Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11 નવેમ્બર મગફળીની બજારની વાત કરીએ તો મિત્રો, મગફળીની બજારમાં થોડોક સુધારો આવ્યો છે, પણ વેપારીઓ શું માને છે, શું રિપોર્ટ છે, એ એવું કહી રહ્યા છે કે ખેડૂતો ખરીદવા આવ્યા છે નાફેડમાં વેચવા માટે સારી ક્વોલિટીનો. ખરેખર હવે એની થોડીક ડિમાન્ડ નીકળે છે અને માલ સૂકો બન્યો છે, આ એનું કારણ છે. અને અમેરિકા સાથે એમઈઓ થયા છે, આપણી મગફળી ખરીદ છે અમેરિકા, ખરેખર કારણ આ છે. પણ વેપારીનો શું રિપોર્ટ છે એ આપણે જોઈ લઈએ. મગફળીના ભાવ જોઈએ તો સરકાર દ્વારા મગફળીના ટેકાના ભાવથી ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ હવે પોતાની પાસે સારી મગફળી ન હોવાથી તેઓ બજારમાંથી ખરીદવા આવ્યા હોવાની મગફળીના ભાવમાં રૂપિયા 25થી 50 સુધીનો ઉછાળો આવ્યો હતો. ગોંડલ યાર્ડમાં આજે ખેડૂતોએ આશરે 4000 ગુણીની ખરીદી કરી હોવાનો વેપારીઓનો અંદાજ છે. તમામ યાર્ડમાં આ સ્થિતિ છે અને ખેડૂતોની ખરીદીમાં ભાવમાં સુધારો આવ્યો હતો. રાજકોટમાં મગફળીની નવી આવક નહોતી, પેન્ડિંગ 17,000 ગુણી હતી, જેમાંથી વેપાર હતા. ભાવ 39 નંબરમાં એવરેજ 1000થી 1120, સુપરમાં 1140થી 1190, 37 નંબરમાં 1050થી 1130, સુપરમાં 1130થી 1180. ગિરનારમાં એવરેજ 1070થી 1150, સુપરમાં 1170થી 1240 હતા. 20 નંબરમાં એવરેજમાં 1070થી સુપરમાં 1200, એવરેજમાં 1200 અને સુપરમાં 1240થી 1290 હતા. 66 નંબરમાં 1000થી 1250 અને 28 અને 32 નંબરમાં 1050થી 1100 અને સુપરમાં 1100થી 1150 હતા. ગોંડલમાં 32,000 ગુણીના વેપાર હતા. ભાવ 20 નંબરમાં 950થી 1200, 37 નંબરમાં 950થી 1150, 39 નંબરમાં ભીના માલમાં 850થી 1000 અને સૂકામાં 1050થી 1150. બીટી 32માં 1000થી 1150, ગિરનારમાં 1000થી 1200 અને 66 નંબરમાં 1100થી 1250 હતા. હિંમતનગરમાં 15,000 બોરીની આવક સામે ભાવ 1000થી 1525 હતા. ડીસામાં 43,000 બોરીની આવક સામે ભાવ રૂપિયા 800થી 1450 હતા. પાલનપુરમાં 15,000 બોરી, પાથાવાડામાં 40,000 બોરી અને ગુંદરીમાં 22,000 બોરી અને ઈડરમાં 3,000 ગુણીની આવક હતી. પાછળથી મિત્રો આપણે યાર્ડની બધી આવકો અને ભાવ જોઈ લઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો.